હમ હા, કોણ?
મેડમ, ગણેશભાઈનું ઘર આ જ છે ને?
હા, આ જ છે. તમે કોણ?
મેડમ, ઘણા વર્ષોથી આ એરિયામાં હું શાકભાજીનો ધંધો કરું છું અને જ્યારે મને પૈસાની જરૂર પડે ને ત્યારે હું ગણેશભાઈ પાસે જ લઉં છું. અત્યારે મને પૈસાની ખૂબ જરૂર છે મેડમ, એટલે મારે ગણેશભાઈ સાથે મળવું હતું અને વાત કરવી હતી, પણ સાહેબ આજે બહાર જ નથી આવ્યા, એટલે હું સામે ચાલીને એમને મળવા માટે ઘરે આવ્યો છું.
અરે બાપરે, સાહેબ તો કંઈ કામ માટે મુંબઈ ગયા છે. પાછું આવવામાં એક વીક થઈ જશે.
અ, મુંબઈ ગયા છે અને આવવામાં એક અઠવાડિયું લાગશે?
હમ તું સાહેબ આવે પછી આવી જજે.
જી હા મેડમ.
હમ સાંભળ, એક મિનિટ અહીં આવ.
અ હા, શું છે મેડમ?
અત્યારે તને કેટલા પૈસાની જરૂર છે?
દસ હજાર રૂપિયા જોઈએ છે મેડમ.
ઠીક છે, હું આપી દઈશ, પણ એક કન્ડિશન છે.
શું કીધું તમે આપશો?
હમ આપી દઈશ. જો દસ હજાર આપું તો વ્યાજ કેટલું આપીશ તું?
વ્યાજ બે હજાર આપી દઈશ હું, અને દિવસના ત્રણસોના હિસાબે ચાળીસ દિવસમાં હું આપી દઈશ.
અચ્છા, ઠીક છે. મને વ્યાજ હજાર રૂપિયા આપીશ તો ચાલશે. રોજે આવવાની જરૂર નથી, અઠવાડિયાનું ભેગું કરીને આપી જજે. અને તને એક જરૂરી વાત કહેવાની છે.
શું મેડમ?
તને હું પૈસા આપું છું એ વાત મારા પતિને ન ખબર પડવી જોઈએ. જેમ એમને કહ્યા વગર હું તને પૈસા આપું છું એમ જ તું મને પાછા આપી દેજે. આ વસ્તુ માટે ઓકે હોય તો બોલ, હું પૈસા આપી દઈશ.
હમ સારું મેડમ, આની જાણ સાહેબને નહીં થાય.
ઠીક છે. તને કેશ જોઈએ કે તારી પાસે ગૂગલ પે અથવા ફોન પે છે?
જેવી તમારી મરજી મેડમ.
ફોન પેમાં મોકલું છું. તારો નંબર બોલ.
હા, આ જુઓ, નામ આવી ગયું.
હમ ઓકે, મોકલ્યા. જોઈ લે, આવ્યા કે નહીં?
ચોક્કસ મેડમ, ફોન અત્યારે મારી પાસે નથી, એ ઘરે છે. હું ઘરે જઈને ચેક કરીને તમને કહું છું મેડમ.
જે પણ કીધું છે એ ભૂલતો નહીં. તને મેં વ્યાજે પૈસા આપ્યા છે એ મારા પતિને ન જાણ થવી જોઈએ. તું પણ કહ્યા વગર મને પૈસા પાછા આપજે. જો એમને ખબર પડશે તો ખૂબ તકલીફ થઈ જશે.
સારું મેડમ, સાહેબ પણ નથી અને મળશે કે નહીં એ મને કોઈ આશા જ નહોતી, પણ તમે મને આવા સમયે મદદ કરી એના માટે ખૂબ જ ધન્યવાદ મેડમ તમારો. હું તમારો આ કરેલો ઉપકાર ક્યારેય નહીં ભૂલું મેડમ. Thank you madam.
હા, ઠીક છે, ઠીક છે. જેવા લીધા એવા પાછા પણ આપી દેજે.
હા, ચોક્કસ મેડમ.
ઠીક છે, તું જા હવે.
જી.
હમ.
સાહેબ! મેડમ!
હા હા, આવી. હા, કોણ છો તમે?
મેડમ, હું આ એરિયામાં ઘણા વર્ષોથી દૂધ વેચું છું. શું તમારે દૂધની જરૂર છે કે નહીં એ પૂછવા જ આવ્યો છું. મેડમ, તમે પેકેટનું દૂધ લો છો કે?
હા જી.
મેડમ, અમારી પાસે ઘણી ગાયો છે. શું તમારે ગાયનું દૂધ જોઈએ મેડમ?
આ હા, એવું છે કે? રેટ કેટલો છે?
અડધા લીટરના ત્રીસ રૂપિયા મેડમ.
પેકેટ દૂધ તો આનાથી ઓછામાં મળે છે, તમે ત્રીસ રૂપિયા કહો છો?
મેડમ, અમે જે દૂધ આપીએ છીએ ને એ એકદમ શુદ્ધ છે મેડમ. અરે, એ લોકો અમારી જોડેથી જ દૂધ લઈને તમારી જોડે પેકેટમાં આપે છે મેડમ. એના કરતાં સારું છે કે ડાયરેક્ટ અમારી જોડેથી દૂધ લો.
ઠીક છે, ઠીક છે. હમ.
મેડમ, એમાં આટલું વિચારો છો કેમ?
નથી જોઈતું મને, સેટ નહીં થાય. જોઈશે તો કહીશ.
મેડમ, આમ ના બોલો તમે. આજુબાજુના ફ્લેટમાં હું જ દૂધ સપ્લાય કરું છું મેડમ. હા, તમે પણ લેશો ને તો મને ખૂબ જ મદદ મળશે.
અચ્છા, સવારે કેટલા વાગે દૂધ મળશે?
જુઓને, સવારે સાત વાગ્યે હું તમને દૂધ આપવા માટે આવી જઈશ.
ઓકે, તો કાલથી તમે આપી દેજો.
સારું madam, thank you very much.
hmm, ઠીક છે, તો નીકળો.
Madam, madam,
અચ્છા, તમે
મેડમ, દૂધ લઈને આવ્યો છું.
ઊભા રહો, વાસણ લઈ આવું છું. એક મિનિટ, પૈસા લઈ આવું છું.
અરે ના મેડમ, કંઈ વાંધો નહીં. હું મહિનાના અંતે એક સાથે પૈસા લઈ લઈશ.
હમ, ઠીક છે, ઓકે.
હવે નીકળું છું મેડમ.
હા, આ અજીબ લાગે છે.
મેડમ, મેડમ,
હા, બોલો.
મેડમ, દૂધ લાવ્યો છું.
તમારું દૂધ નથી જોઈતું.
કેમ, શું થયું મેડમ?
તમારા દૂધમાં બહુ પાણી મેળવેલું છે.
આવું કેવી રીતે હોઈ શકે મેડમ?
તમારું દૂધ પેકેટ દૂધ જેવું જાડું નથી, બહુ પાણી મેળવેલું છે.
મેડમ, પેકેટના દૂધની જેમ ગાયનું દૂધ જાડું નથી હોતું.
હા.
એ બિલકુલ ફ્રેશ છે. મેડમ, આજ સુધી દૂધમાં ક્યારેય મેં પાણી નથી નાખ્યું. મેડમ, લાગે છે તમે ગાયનું દૂધ નથી પીધું. જો એવું હોય તો આ દૂધનું તમે ક્યાંય ટેસ્ટિંગ કરાવી લો. જો મિલાવટ હોય તો ના લેતા મેડમ. અને હા મેડમ, હું દૂધમાં પાણી ભેળવું છું એવો મારી ઉપર આક્ષેપ ના કરો. અને આજકાલ સારી વસ્તુની કદર કોઈ નથી કરતું મેડમ.
સારું મેડમ, હું નીકળું છું હવે.
હમ.
આ રમ્યા, કાલે મારા કલીગના લગ્ન છે.
હા, બોલો જી. હા.
સવારે જવાનું છે તો રેડી થઈ જજે.
હા, ઠીક છે જી.
હા, તને એક વાત કહેવી છે.
હા.
લગ્નમાં જવા માટે સાડી પહેરજે.
હા, ઠીક છે જી.
અને તે સાડી પહેરવાની શીખી લીધી ને?
હા.
છેલ્લી વખતે પણ ઉપરવાળી આંટીએ સાડી પહેરાવી હતી.
હમ હમ
શું કાલે યુટ્યુબ જોઈને પહેરીશ કે?
ના જી, પણ હું કાલે સાડી પહેરીને જ આવીશ.
તને તો સાડી પહેરતા નથી આવડતી, તો પછી કેવી રીતે પહેરીશ?
તમે હેરાન કેમ થાવ છો? હું સાડીમાં જ આવીશ, તમે જોઈ લેજો.
હમ, સારું, જોઈએ.
હમ.
રમ્યા, રમ્યા,
હા, આવી.
અરે મોડું થાય છે.
હમ.
અરે, હજુ સાડી નથી પહેરી?
બસ થોડી વાર રાહ જુઓ ને, હમણાં નીકળીએ.
અરે મોડું થાય છે રમ્યા.
હા, હેલો.
હેલો મેડમ, તમારા ઘરની નીચે ઊભો છું.
અચ્છા, નીચે છો?
હા.
ઓકે, ઊભા રહો, હું એક મિનિટમાં આવું છું.
અ, ક્યાં જાય છે આ?
ક્યાં છો તમે? દેખાતા નથી.
મેડમ, અહીંયા જો, કારની બાજુમાં.
ઉપર સેકન્ડ ફ્લોર. હા, અહીં જુઓ.
હા, આવું છું. ઉપર કેવી રીતે આવું?
હા, લિફ્ટમાં આવી જાઓ, સેકન્ડ ફ્લોર.
Okay madam.
હા, ઓકે.
Hi madam.
હા, આવો.
હે રમ્યા, આ કોણ છે?
હા, શું થયું જી?
એને ઘરે કેમ બોલાવ્યો?
આ ખૂબ મોટા મેકઅપ આર્ટિસ્ટ છે. સિરિયલ આર્ટિસ્ટ, સેલિબ્રિટી, આ બધાનો મેકઅપ આ જ કરે છે. સાડી પણ પહેરાવી આપે છે.
હમ હમ હમ
કાલે તમે એટલા પ્રેમથી કીધું સાડી પહેરીને આવવા માટે. મને પણ સાડી પહેરતા નથી આવડતું ને. ખૂબ જ સરસ સાડી પહેરાવે છે.
હમ અરે સાડી પહેરવા માટે એક તું માણસને બોલાવીશ?
અ, ઉપરના ઘરમાં આંટી પણ હમણાં નથી ને. મને સાડી પહેરતા નથી આવડતું, તમને પણ સાડી પહેરાવતા નથી આવડતું, એટલે મેં ગૂગલમાં સર્ચ કરીને આમને બોલાવ્યા. એ ખૂબ જ ફેમસ છે આમ પણ.
હમ એવું હોય તો એને પૈસા આપવાના છે?
હવે પૈસા વગર ફ્રીમાં થોડી કોઈ કામ કરશે.
હમ કેટલા આપવાના છે?
બસ બે હજાર છે.
શું સાડી પહેરવા માટે બે હજાર આપવાના?
એ બહાર બધા પાસે ત્રણ હજાર ચાર્જ કરે છે. ફર્સ્ટ ટાઈમ છે એટલે ઓફરમાં આપણને ડિસ્કાઉન્ટ આપ્યું છે.
હમ અ, થોડું વિચારીને કંઈ આજ કામ કરવાનું છે કે નહીં?
હા. અરે, તમને કેમ નથી સમજાતું? એ ખૂબ મોટા સેલિબ્રિટી છે. મોટી મોટી એક્ટ્રેસને ડેલી આ જ સાડી પહેરાવે છે.
હમ
તમે ચૂપ રહો, તમને કંઈ નથી ખબર. એ બધું હું જોઈ લઈશ. તમે અંદર ચલો.
હમ બરાબર. હે, હજુ હું તો વાત કરું છું ને એ તો અંદર જતી રહી. હે?
આવો.
હા. શટ, આ શું છે? સાડી પહેરવા માટે કોઈ છોકરીને તો બોલાવી શકે કે નહીં? હમ, આ માણસને કેમ બોલાયો? મારું નસીબ સારું નથી. છે. સાડી પહેરવાનું કીધું એ મારી ભૂલ હતી. આ તો મારી વાત માનતી જ નથી. હા.
આહ, આહ, આ લાઈટ જતી રહી. આહ, આ, આ. થોડી વાર માટે આરામ કરવાનું વિચાર્યું તો લાઈટ જતી રહી. આ હા, બહાર જઈને જ સૂઉં છું. શું કરું? ખૂબ ઊંઘ આવે છે. હા. હે ભગવાન, હવે હવા આવે છે. હમ. હા.
હમ. ગેટવે ઓફ ઇન્ડિયા ખુલ્લો મૂકીને આરામથી અહીંયા ઊંઘી રહી છે, હમ? લાગે છે ઘરમાં કોઈ નથી. હાય. આહ. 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 આહ.
હા, શું થયું? ઘણી વાર સૂઈ ગઈ કે? આ આ આ આ આ આ મારો ફોન ક્યાં ગયો? અહીં મૂક્યો હતો, ક્યાં ગયો હશે? હા, આ અરે બાપરે, મેં તો અહીંયા જ મૂક્યો હતો. હે ભગવાન, કોઈ આવીને લઈને ગયું કે? કોઈ ફોન ચોરીને ચાલ્યો ગયું. કાલે ચાલીસ હજાર આપીને એને લીધો હતો. અ, બદમાશ, કોઈ મારો ફોન ચોરી કરીને લઈ ગયો. આટલી મહેનત કરીને ચાલીસ હજાર આપીને લીધો હતો, કોઈ એને ચોરીને લઈ ગયું. હવે પછી બારણું ખુલ્લું મૂકીને ક્યારેય નહીં સુવાનું. આ મારા માટે એક સબક છે.